સચિન કપલેતા ચેકપોસ્ટ પરથી ઝડપાયેલા પંચાવન લાખથી વધુના એમડી મામલે નાઇજીરિયન સહિત બે ને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા હતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગત સપ્તાહમાં સચિન કપલેતા ચેકપોસ્ટ પરથી ત્રણ આરોપીઓ ઇરફાન ખાન પઠાણ અસફાક કુરેશી અને તોસીફ શાહને ને ઝડપી પાડી તેઓ પાસેથી પંચાવન લાખથી વધુનો એમડી ડ્રગ્સ કબજે કર્યો હતો એમડી તેઓ મુંબઈના નાલા સોપારા ખાતેથી લાવ્યા હોવાની કબૂલાત કરી હોય જેના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે નાલા સોપારા ખાતે જઈ ત્યાંથી મૂળ યુપીનો અને હાલ મુંબઈ કાંદીવલી ખાતે રહેતા અજય ગુલ્લા ઠાકુર અને આફ્રિકા નાઇજીરિયાનો અને હાલ નાલાસોપારા ખાતે રહેતા ડેવિડ પ્રિન્સ ઉંચેને ઝડપી પાડ્યા હતા અને બંનેને સુરત લાવી તેઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સોળ અગિયાર બે હજાર ચોવીસના રોજ નો ડ્રગ્સ ઇન સુરત સિટી અન્વયે સુરત ક્રાઈમ બ્રાન્ચ અને સુરત સિટી દ્વારા ડ્રગ્સ વિરુદ્ધની મુહિમ ચલાવી અને સતત ડ્રગ્સ માફિયાઓ વિરુદ્ધ કામ કરી રહ્યા હતા એમાં સોળ અગિયારના રોજ સુરત ક્રાઈમ બ્રાન્ચ દ્વારા બે કેસ કરવામાં આવ્યા હતા જેમાં જહાંગીરપુરા વિસ્તારમાંથી એક કિલો એમડી સાથે બે માણસોની ધરપકડ કરવામાં આવી હતી અને પેરેલ બીજો કેસ કપ્તલ સચિન પોલીસ સ્ટેશનમાં ચેકપોસ્ટ પાસેથી સાડા પાંચસો ગ્રામ એમડી મળ્યું હતું અને એમાં તોસી ઇરફાન અને ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી તોસિફની એની પૂછપરછ દરમિયાન તોસીફ સુરત ખાતે આ ડ્રગ્સ લાવીને વેચતો હતો અને મુંબઈથી આ ડ્રગ્સ લાવેલો હતો નાલાસોપારા વિસ્તારમાંથી એક માહિતી આવી મળેલી હતી એની પૂછપરછ દરમિયાન નાલાસોપારામાંથી અજય ઠાકુર નામના એક માણસ પાસેથી લાવતો હતો અજયને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા પાંચ એક દિવસ ચાર પાંચ દિવસથી આઈડેન્ટિફાય કરીને ત્યાં રેડ કરવામાં આવી અને અજય ઠાકુરને મળ્યો અજય ઠાકુરની પૂછપરછ દરમિયાન આગળ એક ચોંકાવનારું નામ નાઇઝીરિયનનું મળ્યું ડેવિડ ઉચ્ચે નામ અને ડેવિડ ઉચ્ચે પણ નાલાસોપોરામાં જ રહે છે મૂળ નાઇજિરિયાનો છે અને દસેક વર્ષથી ઇન્ડિયામાં રહે છે અને આ બધા ધંધાઓ સાથે સંકળાયેલો છે એની આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ખૂબ મહેનત કર્યા પછી ત્યાંથી એક નાઇજેરિયન એરિયામાંથી જ્યાં નાઇજેરિયન રહે છે નાલાસોપોરામાં ત્યાં એક ઓપરેશન હાથ ધરવામાં આવ્યું અને ડેવિડ ઉચ્ચેની ધરપકડ કરવામાં આવી અને આ લોકોને લાવી અને એમની પૂછપરછ ચાલુ છે ડેવિડ ઉચ્ચે આની પહેલાં પણ બે હજાર પંદરમાં એક ફ્રોડના કેસમાં સાયબર ફ્રોડ કે ફ્રોડનો કેસ છે એમના વિરુદ્ધમાં એમાં એરેસ્ટ થયેલો હતો અને ચારેક વર્ષ સુધી મુંબઈ જેલમાં રહેલો છે અને બે હજાર ઓગણીસમાં છૂટ્યા પછી ડ્રગ્સમાં ફરીથી આ લાઇનમાં આવવાનું પ્રાથમિક માહિતીમાં મળી આવ્યું છે

ઠાકોર ઠાકુરની નથી પણ ડેવિડ ઉચે બે હજાર પંદર માં મુંબઈ પોલીસ દ્વારા પકડવામાં આવ્યો હતો અને ચાર વર્ષ ચાર વર્ષ જેટલો એ જેલમાં રહેલો છે એ અલગ અલગ ફ્રોડના અને એ કે છે સાયબરના અને અલગ અલગ કોમ્પ્યુટર જોબ કરે છે પણ એ ફ્રોડમાં હોવાની અમારી પાસે પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન દરમિયાન એવું લાગે છે કે સાયબર ફ્રોડ કરતો હશે કોઈ ફિલ્મમાં કેમેરામેન તરીકે પણ એને કામ કર્યું હા કેમેરામેન તરીકે પણ એને કામ કરેલું છે